ઘણા બધા લોકો આપણા જીવનમાં આપણને એવા મળે કે જે હંમેશા કડવું બોલતા હોય. આપણને એ લોકો બોલે ને તો એવું લાગે કે યાર, આ બહુ બોગસ માણસ છે, જાન લાગે જ્યારે જોઈએ ત્યારે આપણને ખોટું લાગે એવું જ બોલે છે. પણ આપણા જીવનની અંદર એટલું સમજવાનું કે ઘણી વખતે મોઢા ઉપર કહેવાય ને કે અમૃત જેવી મીઠી લાગે એવી વાતો કરતા હોય, મોઢા ઉપર એકદમ મીઠી. આવા લોકોના મનની અંદર ઘણી વખતે બની શકે કે ઝેર જેવો ભાવ હોય. અને બીજા એવા લોકો હોય કે જે મોઢા ઉપર ઝેર જેવી લાગે એવી વાતો કરતા હોય, પણ એમના મનની અંદર આપણા માટે બહુ સારો ભાવ હોય, અમૃત સમાન ભાવ હોય. એટલે વ્યક્તિના ઇન્ટેન્શન ઉપર જુઓ કે વ્યક્તિનું કોઈ પણ વ્યક્તિ તમને કોઈ પણ વસ્તુ કહે તો એના કહેવા પાછળનો એનો હેતુ શું હોય છે. હારી હારી વાતો કરનારા હંમેશા આપણા માટે સારું વિચારતા હોય, આપણા માટે ભલું વિચારતા હોય એ જરૂર નહીં હોતી. ઘણી વખતે આપણા માટે બહુ સારી સારી વાતો કરનારા માણસો આપણા માટે બહુ ભૂંડું ખરાબ વિચારતા હોય. અને આપણને ઘણી વખતે કેવું લાગે મોઢા પરથી કે આ વ્યક્તિ મને બહુ તોછડી ભાષામાં વાત કરે, ખરાબ બોલે, પણ એને આપણા માટે, આપણા ભવિષ્ય માટે બહુ સારું વિચાર્યું હોય. જો કે જે વ્યક્તિ સ્વાર્થી હોય, જેને ટેમ્પરરી તમારાથી મતલબ કાઢવો હોય, એ તો તમને બહુ સારી સારી મીઠી મીઠી વાતો જ કરશે, કલર કલર જ કરશે. પણ જે વ્યક્તિ ખરેખરમાં તમારો મિત્ર છે, તમારો ભાઈબંધ છે, કે જેને તમારી તમારા ભવિષ્યની થોડી ઘણી પણ એને ચિંતા છે, તો સમય આવે તમને થોડું ખોટું લાગે એવું પણ બોલશે, કડવું લાગે એવું પણ બોલશે. બને કે આવું. આપણા મમ્મી પપ્પા જુઓ, આપણા મમ્મી પપ્પા કદી ક્યારેય બાળકોનું ખરાબ ના વિચારે. માતા પિતા હોય, ગુરુ હોય, એ ક્યારેય પોતાના બાળકોનું ખરાબ ના વિચારે. બાળકને ખરાબ લાગે થોડી વાર માટે એવું બોલશી, દાટશી, ફટકારશી, પણ એના પાછળનો એ લોકોનો હેતુ શું છે, ભાવાર્થ શું છે, તમે એ સમજો. એટલે ઘણી વખતે આવા એક્ટરોથી સાવધાન રહેવું કે જે આપણને સારી સારી વાતો કરતો હોય, આપણા આગળ બહુ સારા સારા બનતા હોય, પણ આપણા આગળ સારા સારા બનવાવાળા બધા લોકો ખરેખર સારા નહીં હોતા. એ લોકો એક્ટિંગ જ કરતા હોય છે. અને ઘણી વખતે આપણે આવા લોકોની એક્ટિંગ ના સમજીએ કે પાછળથી પસ્તાવાનો વારો આવે કે આ વ્યક્તિ આટલો બધો સારો હતો ને આટલો બધો બદલાઈ કેમ ગયો? બદલાતું કોઈ નહીં હોતું. સમય જે લોકોનો અસલી રૂપ આપણા હોમાં આવી જ હોય અને આપણે લોકો વિચારીએ કે આ તો બદલાઈ ગયો, કોઈ બદલાતું નહીં હોતું. વ્યક્તિ એનો જ રહેતો હોય, પણ ઘણી વખતે એનું અસલી કેરેક્ટર આપણા હોમું આવી જતું હોય છે, બરાબર? બાકી તમે બધા લોકો સમજદાર જ છો. આજનો વિડીયો આપણે આટલો જ, બહુ લોબો નહીં કરવો. લોબા વિડીયોમાં તમે લોબી સમજણ નહીં, ટૂંકા વિડીયોની અંદર તમે લોબી સમજણ લઈ લેજો એવી મારી આશા છે, બરાબર? જય માતાજી.